એટલી ઠંડક છે ને બહાર. પંદર મિનિટ સુધી વરસાદ પડે ને પછી બંધ થઈ જાય ને અમારો કે મમ્મીની તબિયત થઈ ગઈ છે ખરાબ, ઇન્જેક્શન લેવાના છે. જ્યારે મમ્મીની તબિયત બગડે ત્યારે ઠંડી ચડી છે. તો hey guys, welcome back to our channel Poorvaprachi's Daily Routine and guys, good morning. So car start થઈ ગઈ છે એટલે અવાજ આવે છે અને એકદમ ઝીણા ઝીણા છાંટા આવે છે અને વેધર બહુ ઓસમ છે અને પ્રાચી અને મમ્મા અંદર છે. Let's go. Hi mamma, good morning. Prachi,
Good morning યાર.
પકડ. I was thinking કે વરસાદ વધારે પડશે અને અમે નહીં જઈએ, પણ આ તો યાર ખાલી છાંટા છાંટા પડે છે એટલે જવું પડશે હવે, ના છૂટકે. યસ, અને જોઈ શકો છો અત્યારે વેધર બહુ ઓસમ છે, એટલી ઠંડક છે ને બહાર. I hope કે ક્લાસરૂમમાં બી એટલી જ ઠંડક હોય, કારણ કે કેટલી બી ઠંડક હોય ને તો અમારા ક્લાસરૂમમાં તો ગરમી ગરમી જ લાગતી હોય છે. બટ જોઈશું આજે શું થશે. સો ગાઈઝ, સ્ટે ટ્યુન, અમે સ્કૂલથી આવીને મળીએ.
તો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે અને ગાઈઝ, આજે થોડો લાઈક ઠીક ઠીક દિવસ ગયો, કારણ કે ગાઈઝ, આજે છે ને વરસાદ બી પડ્યો હતો અને ગરમી બી બહુ લાગતી હતી ક્લાસરૂમમાં અને પછી અ, બે ત્રણ છાંટા આવ્યા હતા ને પ્રાચી?
હા, બે ત્રણ નહીં, વરસાદ પડ્યો તો પંદર મિનિટ.
પંદર મિનિટ સુધી વરસાદ પડે ને પછી બંધ થઈ જાય ને અમારો ટાઈમ થોડો એક્સટેન્ડ થઈ ગયો છે, વધારે થઈ ગયો છે. અ, એક વાગે અમે સ્કૂલથી છૂટીએ છીએ હવેથી. ગાઈઝ, ના, આવું નહોતું થવાનું અને આવું થઈ ગયું છે. અને પ્રાચી અહીંયા બેઠી છે. પ્રાચી, અહીંયા પપ્પા છે.
હાય.
હાય પપ્પા. સો યસ, પપ્પા થોડું વર્ક કરી રહ્યા છે કારણ કે અમ, કામ છે.
પપ્પા અત્યારે બિઝી છે.
જાતિનો દાખલો હતો.
યા.
યસ.
જાતિનો દાખલો સ્કૂલમાં મંગાવ્યો છે પૂર્વા પ્રાચીના, પણ અમારે તો ક્યારે જાતિના દાખલાની જરૂર જ નહીં પડી, એટલે કઢાયો જ નહીં મેં.
સો ગાઈઝ
સ્ટે ટ્યુન, હમણાં જમતા વખતે મળીએ.
સો ગાઈઝ, અમે જમવા બેસી ગયા છે અને ગાઈઝ, પનીરની સબ્જી છે પપ્પા અને દાલ ફ્રાય જીરા રાઈસ છે. અને ગાઈઝ, અમારો સોમવાર છે એટલે અમે બધા અમે ત્રણેય એકટાણું કરી રહ્યા છે અત્યારે. એન્ડ ગાઈઝ, શું પનીરની સબ્જી બનાવી છે, રહેવાતું નથી ગાઈઝ. સો અત્યારે જસ્ટ ખાવા પર ફોકસ કરી રહ્યા છે અમે. સો સ્ટે ટ્યુન, હમણાં મળીએ. સો ગાઈઝ, અમે ઉઠી ગયા છે as you can see and અહીંયા પૂર્વાએ એના પગમાં કંઈક વગાડ્યું છે. શું વગાડ્યું બ્રો?
કઈ કાચનો ટુકડો હતો જે મેં તોડ્યો હતો ને.
હા, અને ગાઈઝ, પૂર્વાને બહુ મજા આવે આ બધું કરવામાં, as you can know and
yeah. and મારે એમ જણાવતું કે મમ્મીની તબિયત થઈ ગઈ છે ખરાબ અને અ, મમ્માના જેમ રિપોર્ટ્સ આવ્યા તો એમ ખરાબ થઈ છે કે મમ્માને બી ટ્વેલ્વની કમી છે, દેન કાઉન્ટ ઓછા થઈ ગયા છે અને દિલમાં કોઈ પ્રોબ્લેમ છે. સો મમ્માને ડેલી હવે ઇન્જેક્શન્સ લેવાના છે.
સોરી ગાઈઝ. હા,
ઓકે, ગોડ બ્લેસ you. અહીંયા રહ્યા ઇન્જેક્શન્સ. સો અત્યારે અ, એક દીદી આવે છે ઇન્જેક્શન મારવા માટે મમ્માને.
And guys, we hope કે મમ્માને જલ્દી સારું થઈ જાય અને તમે બી કમેન્ટ કરજો કે આંટી જલ્દી સરખા થઈ જાઓ.
હા, તમારી એક કોમેન્ટ સારું લાગશે મમ્મીને જો દિલમાં કે wow, oh my God, this guys are following us and all that.
yes.
So ચલો, જ્યારે દીદી આવે ત્યારે, મીન્સ લાઈક ત્યારે જ મળીએ. સો ગાઈઝ, દીદી આવ્યા છે મમ્મીને ઇન્જેક્શન મારવા માટે. સો સ્ટે ટ્યુન ગાઈઝ, પછી જ મળીએ અને પછી તમને ડિટેલમાં જણાવીએ કે મમ્મીને ઇન્જેક્શન કેમ મારવું પડે છે. ફરવા માંડી. બાબુ, આવું કોણે શીખવાડ્યું તું? પપ્પા.
પપ્પા,
પપ્પા પપ્પાએ શીખવાડ્યું તું આવું?
એને જે સામે દેખાય. તું શું ખાય છે?
આ આ શું છે?
શું છે?
એની ઉપર
ઘીનું ખાય છે. ઘીનું ખાય છે.
અહીંયા હાય તો કહી દે ગાઈઝ.
બોલ, ગાયનું ઘી છે. ગાયનું ઘી, હું ઘીનું ગાય બોલી.
યે, બતાવ, દેખાડો, બધાને દેખાડો. એ
ક્યાં ગઈ ગાય? આવકી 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 આઈ ગાય. ખાઓ ખાઓ, રોટી અને ઘી ખાઓ.
હાય બાબુ, હાય બાબુ. Guys, she is so like concentrate.
નજર ના લાગે ગાઈસ અમારી રીવાને, ટચ વુડ.
આ ઓવર એક્ટિંગ નહીં કરતી હે રીવા? આ ઓવર એક્ટિંગ કરે છે.
આમ કર દે, ઓકે કર દે દીદીને, ઓકે કર દે. ઓકે.
જોરથી બોલતે ઓકે ઓકે.
જય અંબે. સો ગાઈઝ, અમે જમવા બેસી ગયા છે. આજે સોમવાર છે એટલે અમે પટેટોસ ખાઈએ છે.
અને આ રોટી છે ને મારા બાબુએ ખાધી છે. હાય બાબુ, ટી શર્ટ ઢીલું છે.
બાબુ, તે તાતી ખાતી
બાબુ, આ તાતી દેખાતી હતી? ખાવું છે હજી? હા કે ના?
ના.
ના. આ તો શું કરીને આવી?
આ
શેનાથી? બચ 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 બચ.
બસ. સો ગાઈઝ, મારે એમ જણાવવું હતું કે મમ્માને શું કહેવાય, ઇન્જેક્શન લેવાના છે. કેટલા? કેટલી?
દસ.
દસ ઇન્જેક્શન લેવાના છે, એટલે દસ દિવસ ઇન્જેક્શન લેવાના છે, એટલે મમ્મા લેશે.
દસ
અને હે બાબુ, ઇંજી ઇંજી કે લેવાનું? ઇંજી કરવાનું?
લિપસ્ટિક.
લિપી કરો.
હા, પૂર્વા શું કહેતી હતી? એક મિનિટ બાબુ.
હા, તો મમ્મીની તબિયત જલ્દી સારી થઈ જાય, કારણ કે we don't hope કે મમ્મીની તબિયત બગડે. જ્યારે મમ્મીની તબિયત બગડે ત્યારે આખું ઘર ઉથલ પુથલ.
આ શું લીધું? ચીપ.
લાવ, કર દો.
ગાઈઝ, એને મેકઅપનો એટલો શોખ છે ને અત્યારથી જ કે જસ્ટ થિંકિંગ કે મોટી થશે ત્યારે કેટલો શોખ હશે એને. ઓ my God.
પછી શું? મારે નહીં કરવું, હું મમ્મા કરું.
બાબુ, પૂવા ખાય છે ને અત્યારે?
પાછીને નહીં કરવું.
પાછી ખાય છે, મૂકી દે.
સો ગાઈસ, સ્ટે ટ્યુન, હમણાં બધું ડિટેલમાં જણાવશું, અત્યારે નહીં.
યા.
તું પેલા હનુમાનજીની સેનામાં વાનર હતી? તો શું હતી તું? રિયા હતી.
જય શ્રી
સારું.
સો ચાલાક she is.
નહીં, મેચ ના રમું? સારું, બંધ કરી દીધી. હા.
ગાઈઝ, અત્યારે પૂર્વા એક એ મારી બેન મમ્મીને દવા આપે છે. એન્ડ ગાઈઝ, મમ્મીને એકચ્યુઅલી અત્યારે ઠંડી ચડી છે ફૂલ, તો પૂર્વાએ કીધું કે પહેલાં દવા લઈ લો તો બાય ચાન્સ કંઈ સારું થાય. પૂર્વા, દેખાડ તો દવા કેટલી છે.
બહુ બધી છે, આટલી બધી દવા છે અને અત્યારે અત્યારે આટલી પીવાની છે ખાલી.
હા,
આમ તો
રાઈટ. સો ગાઈઝ, મમ્મીને માથું પણ દુખાય છે, તો મમ્મીને વધારે ડિસ્ટર્બ ના થાય તો હું અત્યારે પટર પટર નહીં કરું. સો
અને we hope કે મમ્મીને ઠંડી અને માથું બધું ઓછું થઈ જાય.
યા, અને મમ્મીને આવું થાય છે, લાઈક અચાનકથી મમ્મીની તબિયત ખરાબ થઈ જાય, sudden, all of the sudden.
Yes, મમ્મા, આ હતી ને દવા.
So right now stay tune, પછી મળીએ. સો ગાઈઝ, અત્યારે પૂર્વા મમ્માનું માથું દબાવે છે. હું ડબિંગ એટલે કરું છું કઝ એટ that time મમ્માને અત્યારે ઊંઘ જરૂરી હતી, એટલે મેં કંઈ બોલ્યું નહીં.
વીસ સેકન્ડ સુધી ખેંચું છું.
એકચ્યુઅલીમાં માથું દુખાતું હોય માણસને તો ઊંઘ ના આવે, એટલે પૂર્વા ખાલી માથું દબાવતી હતી. એટલે મમ્મીને બાય ચાન્સ ઊંઘ આવી જાય તો ઊંઘના લીધે પણ આ બધું થતું હોય. સમટાઈમ્સ આપણી હાલત એટલે બી ખરાબ થઈ જાય કારણ કે આપણને ઊંઘ ના સરખી મળતી હોય. એન્ડ મમ્મીને બીજા બધા પ્રોબ્લેમ્સ તો છે જ, જેમ કે બી ટ્વેલ્વ ઓછું છે, પછી કાઉન્ટ્સ ઓછા થઈ ગયા છે અને હાર્ટમાં પણ પ્રોબ્લેમ છે. સો જસ્ટ હોપિંગ કે મમ્મીને જલ્દી જ સારું થઈ જાય. સો ગાઈઝ, પૂર્વા અને મમ્મી સૂઈ ગયા છે કારણ કે મમ્મીની તો તબિયત ખરાબ છે જ, પણ પૂર્વાની પણ થોડું આમ લાઈક you know પગમાં વાગ્યું છે અને પ્લસ પોઈન્ટ કે બપોરે સૂતી નથી એટલે સૂઈ ગઈ છે. એન્ડ ગાઈઝ, હું એડિટિંગ કરતી હતી તો પછી મને યાદ આવ્યું કે વ્લોગ એન્ડ કરી દઉં ને તમને જણાવી દઉં કે લાઈક કેમ છો કેમ નહીં કરી લો. ગાઈઝ, અત્યારે કંઈ યાદ મને ખબર નહીં પડતી કે શું બોલું, કારણ કે મમ્મીની તબિયત ખરાબ હોય તો એઝ you all નો કે કોઈને બી ઈચ્છા ના થાય કંઈ બી કરવાનું, but you are our family, that's why. So just wishing કે મમ્મીની તબિયત જલ્દી જ સારી થઈ જાય એન્ડ હોપિંગ અને ભગવાન પર ટ્રસ્ટ છે કે મમ્મીને સારું થઈ જ જશે ઓબ્વિયસલી. એન્ડ આ હતો મારો આજનો દિવસ. જો ગમ્યો હોય તો, જો તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે get well soon aunty, please guys. હું પ્લીઝ એટલે કરું છું કારણ કે સમટાઈમ્સ તમારી કમેન્ટ્સ વાંચીને બહુ જ આનંદ ફીલ થાય છે, લાઈક કે એવું ફીલ થાય કે તમે પણ એન્જોય કરો છો અમારા વ્લોગ્સને અથવા અમારા વ્લોગ્સ આખા જોવો છો. So it means a lot to us. And જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળે એક નવા દિવસ અને નવી શરૂઆત સાથે, ત્યાં સુધી જય અંબે.